નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી પર ગતરોજ હાઈકોર્ટમાં સુનાવણી થવાની હતી, પરંતુ વકીલોની હડતાલને કારણે તે મોકૂફ રહી છે, જેના કારણે ફરી એકવાર ધારાસભ્ય ચૈતર વસાવાને જેલમાંથી બહાર નીકળવાની તક ઉપર પાણી ફરી વળ્યું છે. તો ઉલ્લેખનીય છે કે ચૈતર વસાવા ગત 5મી જુલાઈથી 64 દિવસથી વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. તેમની સામે ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા સાથે મારામારીનો આરોપ છે. તો આ ઘટના એટીવીટીની સંકલન બેઠક દરમિયાન બનવા પામી હતી. તો બંને નેતાઓ વચ્ચે પહેલા ઉગ્ર બોલાચાલી થઈ, ત્યારબાદ મારામારીનો બનાવ બન્યો હતો. તો સંજય વસાવાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. તો આ ફરિયાદના આધારે પોલીસે ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરી હતી. તો ધરપકડ સમયે પોલીસ અને ચૈતર વસાવાના સમર્થકો વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું. ત્યારે હાઈકોર્ટમાં વકીલોની હડતાલ યથાવત રહેતા ગત રોજ 28મી ઓગસ્ટે જામીન અરજી પર સુનાવણી થઈ શકી નહોતી. તો વકીલો કામથી અળગા રહ્યા હોવાથી ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થતા તેઓને હજુ પણ જેલવાસ ભોગવવો પડશે. હવે રેગ્યુલર જામીન અંગેની સુનાવણી આગામી 11મી સપ્ટેમ્બરના રોજ થનાર છે. જોકે આગામી 11મીએ પણ ચૈતર વસાવાને જામીન મળવાની શક્યતા નહીવત છે, કારણ કે જો પોલીસ ચાર્જશીટ રજૂ કરી દેશે તો ચૈતર વસાવાના વકીલ ચૈતર વસાવાના જામીન પાછી ખેંચી લેવા સિવાય કોઈ વિકલ્પ નહીં બચે અને ફરીથી નવેસરથી જામીન અરજી માટે ચાર્જશીટ બાદની જામીન અરજી દાખલ કરવામાં આવશે. આમ આગામી 11મી સપ્ટેમ્બરના રોજ પણ ચૈતર વસાવાને નવી તારીખ મળે એવી શક્યતા દેખાઈ રહી છે. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.